થઈ જાઓ. ગુજરાતમાં અને દેશમાં 100માંથી 80-85% આપણે છીએ, પણ પેલી કેક ઉપર ચોંટેલી પેલી લાલ રંગની તૂટી ફૂટી એ આપણને 85% આપે છે અને 15% વાળા આખી કેક ખાઈ જાય છે. આ અત્યાચાર, આ અન્યાય એને આપણા બાવડાના બળથી બદલવાનો છે સાથીઓ. અને નવી પેઢીની જેટલી બેન દીકરીઓ, જેટલા યુવાનો નાચતા હતા, એ બધાને કહેવા માંગુ છું, આજે નાચો, તાકાતથી નાચો, પણ કાલે સવારે બિરસા મુંડાની સાથે સાથ જયપાલસિંહ મુંડા વિશે પણ વાંચજો અને ક્રાંતિકારી વિશે પણ તમે જાણજો. અને હું ખાસ આજે ઉજવણીમાં ભાગ લેવા તમારી સાથે, તમારી સંસ્કૃતિ સાથે તાલ મિલાવીને નાચવા તો આવ્યો છું, પણ નક્કી કરીને જઉં છું કે પાર તાપી રિવર લિંકના મુદ્દે સરકારને પણ નચાવવાની છે બરાબર. અને મારો ભાઈ અનંત પટેલ એક જ ચાલે, આ આદિવાસી ચાલે અને અનંત ચાલે. આના જેવા મજબૂત, લડાકુ, પ્રમાણિક નેતાને ઓળખી લેજો. ઉમરગામથી અંબાજી સુધી હું કહું છું, આના જેવો તમને આદિવાસી સમાજને નેતા નહીં બને. આના હાથ પગ મજબૂત કરો, તમારી કાળી મજૂરીની પાઈમાંથી ફાળો આપો, એની રેલીમાં જાઓ, એના ધરણામાં જાઓ, એના આંદોલનમાં જાઓ અને એની સાથે મળીને ઉલગુલાન કરો, ઇન્કલાબ કરો, ક્રાંતિ કરો. તો સાથીઓ, તમે આટલા પ્રેમપૂર્વક મારું સ્વાગત સન્માન કર્યું, તમારે પીર કામઠા આપ્યા, છાતીથી લગાવ્યો, તો હું પણ તમને આ ધરતીને, વાંસદાની ધરતીને વચન આપીને જઉં છું, ગુજરાતના કોઈ પણ ખૂણામાં હોઈશ, મીડિયાની ડિબેટમાં બેસીશ, ગુજરાતની વિધાનસભાના મંચ પર હોઈશ કે દેશ દુનિયાના કોઈ પણ ખૂણે હોઈશ, તમારા બાપ દાદા આદિવાસી કડિયા મજૂરોનો, ખેત મજૂરોનો, ફેક્ટરી મજૂરોનો અને તમારા વડીલોએ જે કાળી મજૂરી કરીને પરસેવો પાડ્યો છે, એ પરસેવાની એક એક પાઈ પાઈની કિંમત ચૂકવવા અડધી રાતે તમારી વચ્ચે આવીને બોલીશ. હું તમને વચન આપું છું કે એ જ મારી વિચારધારા છે, એ જ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે કહ્યું, એ જ શહીદ આઝમ ભગતસિંહે કહ્યું, એ જ બિરસા મુંડાએ કહ્યું, એ જ જયપાલસિંહ મુંડાએ કહ્યું અને એ જ સંવિધાનનો સંદેશ છે. તો આપણે બધા જ જ્યાં પણ હોઈએ, જે પણ ખૂણામાં હોઈએ, જે છેલ્લામાં છેલ્લો ગરીબ માણસ છે એનું કામ કરવાનું મન થાય તો 9 ઓગસ્ટની ઉજવણી સાચી. તમે દેશ દુનિયામાં ક્યાં પણ છો, તમને નાનો કર્મચારી દેખાય, સફાઈ કામદાર દેખાય, ખેત મજૂર દેખાય, ફેક્ટરીનો મજૂર દેખાય, એમાં તમને તમારો ભાઈ દેખાય તો તમે બાબા સાહેબ આંબેડકરને બિરસા મુંડામાં માનો છો. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. હું કહીશ, લડેંગે, તમારે કહેવાનું બે હાથ ઊંચા કરીને લડેંગે, લડેંગે, લડેંગે. ઇન્કલાબ, ઇન્કલાબ. હું કહીશ, ये धरती अपने आप की नहीं, किसी के बाप की. ये धरती अपने आप की,
नहीं किसी के बाप की.
આ અવાજમાં પાવર નથી. આ ચોરોના છક્કા છૂટી જવા જોઈએ. ये धरती अपने आप की,
नहीं किसी के बाप की.
ये धरती अपने आप की, ये धरती अपने आप की।
नहीं किसी के बाप की. नहीं किसी के बाप की.